Hello YouTube family, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો આજે આપણે એક નવા વિડીયોમાં મળીએ છીએ અને આજનો વિડીયો છે બહુ ખાસ તો નથી, પણ આજના વિડીયોમાં આપણે કહેવાનું છે કે આપણી ચેનલ મોનેટાઈઝ થવાની હતી પણ એ થઈ નથી. તો હું રીઝન તમને બતાવું કે શું છે. અને હવે બધા આપણે ઓરિજિનલ વિડીયો ડાલવા જોઈશે, કારણ કે આપણે ગ્રીન સ્ક્રીનના જે વિડીયો બનાવતા એ ના પાડે છે. તો આ છે મારું બહારનું વાતાવરણ. જો અહીં એક ફેક્ટરી છે, અહીંયા પેટ્રોલ પંપ છે. આ તળાજા જગન્નાથ કારખાને આવો તો આવી જાવ બાજુ. અને ફાઇનલ આપણી ચેનલની વાત કરીએ તો ચેનલમાં અત્યારે 30,532 સબસ્ક્રાઈબર છે. અને વાત કરીએ આપણે Reuse Content, તો આપણે એકવાર અપીલ કરી હતી પણ અપીલ રિજેક્ટ થઈ છે. અને ફરીથી આપણે 30 ઓક્ટોબરે આપણે ફરીથી એપ્લાય કરવાનું છે. અને આપણે વિડીયો ઓલમોસ્ટ બધા ડિલીટ મારી દીધા છે, કારણ કે Reuse Content આવે એટલે આપણે બધું ચેનલમાંથી ડિલીટ કરવું પડે છે. અને અત્યારે મેં થોડાક જ વિડીયો રહેવા દીધા છે, બાકી બધા ડિલીટ મારી દીધા છે. અને વિડીયોઝની વાત કરીએ તો વિડીયોઝ અત્યારે ઓલમોસ્ટ છે, બાકી બધી ઓરિજિનલ છે એ મેં રહેવા દીધા અને બાકી બધા ડિલીટ મારી દીધા. આ ટૂંક સમયમાં ડિલીટ મારવા જોઈશે, કારણ કે યુટ્યુબવાળા કંઈ તમારું ઓરિજિનલ કોન્ટેન્ટ હોવું જોઈએ. તો તમારા સપોર્ટથી આપણે વ્લોગ ચાલુ કરીએ અને વ્લોગમાં જો આપણને સફળતા મળે તો આપણે આગળ વધીએ વ્લોગમાં, બાકી તો બધું હાલ્યા કરશે. તો આપણે વ્લોગ બનાવશું, ડેઈલી વ્લોગ બનાવશું, તો વ્લોગમાં તમે બધા મને સપોર્ટ કરજો. અને આજનો આપણે ખાલી નાનો વિડીયો હતો અને આજે આપણે વિડીયો આજે પૂરો કરીએ આને. અને આવી રીતે તમારો બધા સપોર્ટ કરજો. 30K subscriber complete કરાવી નાખ્યા તમે બધા સપોર્ટથી. તો આવો ને આવો સપોર્ટ મને દેખાડજો વ્લોગમાં પણ. આપણે ડેઈલી વ્લોગ મૂકીશું. તો મળીએ આપણે નેક્સ્ટ બીજા વ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.